હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા. કળયુગમાં પણ મહાદેવના પત્ની દેવી સતી જેવી સન્નારી હોઈ શકે છે. શ્લોકા એનું ઉદાહરણ છે. શ્લોકા, તું આવી પહોંચજે સમયસર તારા ભાઈ નમનના લગ્નમાં. ઘર ગૃહસ્થીની વ્યવસ્થા બરાબર ગોઠવીને આવજે પાછી. શ્લોકાની મમ્મી મમતાદેવીએ ફોનમાં કહ્યું હતું. શ્લોકાને ખબર હતી કે પોતાની મમ્મી બોલવામાં ચતુર છે. એનો એક પણ શબ્દ નિરર્થક નથી હોતો. મમ્મીની મમતામાં વાત્સલ્ય કરતાં મમત્વની, સ્વાર્થની માત્રા વધારે હોય છે. એ વાતથી શ્લોકા બરાબર વાકેફ હતી. તું આવી પહોંચજે કહીને મમતાદેવી શું સૂચવવા માગતા હતા? એમનો કહેવાનો ભાવાર્થ હતો કે શ્લોકાએ એકલીને જ આમંત્રણ છે, જમાઈરાજ પરિશ્રમને નહીં. શ્લોકાની મમ્મી મમતાદેવીમાં મમતાનો છાંટોય ન હતો. તેમનું ઘરમાં એક ચક્રી શાસન. પપ્પાએ શરણાગતિને પોતાની ગૃહિણીની આચારસંહિતાનો એક મહત્ત્વનો હિસ્સો ગણી લેવાનું મુનાસિબ માન્યું હતું. અને બીજે દિવસે કુરિયર દ્વારા નાના ભાઈ નમનના લગ્નની કંકોત્રી આવી પહોંચી હતી. નિમંત્રકોમાં શ્લોકાની નાની બહેન મંત્રદા તથા જમાઈરાજ વર્ચસ્વનું નામ હતું, પરંતુ મોટી દીકરી શ્લોકા અને મોટા જમાઈ પરિશ્રમનું નામ ગાયબ હતું. સાંભળો છો, મારા પિયરમાંથી નમનભાઈના લગ્નની કંકોત્રી આવી છે, આપણે જવાની તૈયારી. શ્લોકા સંકોચ સાથે સાચવી સાચવીને બોલતી હતી. શ્લોકા, તને પિયર પ્રત્યે મમત્વ હોય તે સ્વાભાવિક છે અને હોવું પણ જોઈએ, પરંતુ તારી મમ્મીએ મને જમાઈને છાજે એવો આવકાર કે સન્માન ક્યારેય નથી આપ્યું. શ્લોકા, હું અભિમાની નથી પણ સ્વાભિમાની છું. તું લગ્નમાં જરૂર જજે, મારે ઓફિસમાં કામ છે. સ્વજનો સાથે તો વળી આમંત્રણ નિમંત્રણનો સંબંધ રખાતો હશે? શ્લોકાએ વાતને વાળી લેવાનો પ્રયત્ન કર્યો હતો. શ્લોકા, તને સતી અને શંકરની પૌરાણિક વાત તો યાદ છે ને? તે મારા જેવા મધ્યમ વર્ગના એક સામાન્ય ક્લાર્ક સાથે લગ્ન કર્યા અને તારી નાની બહેન મંત્રદાએ અમીર પરિવારના એકના એક દીકરા વર્ચસ્વને જીવનસાથી બનાવ્યો. એ ઘટનાને તારા પપ્પાએ ભલે મહત્ત્વ ન આપ્યું, પણ તારી મમ્મીના મનમાં તો આજેય એ ભેદરેખા યથાવત છે.
તું જા, ટ્રેનની ટિકિટનું બુકિંગ કરાવી દઉં છું. માણસ દુશ્મનોનો લાઠી પ્રહાર સહી શકે છે પણ સ્વજનોના દ્વારા થતો લાગણી પરનો પ્રહાર સહન કરવામાં નબળો પુરવાર થાય છે. શ્લોકા, તું જવાની તૈયારી કર. મને માફ કરી દે પ્લીઝ. અને બીજે દિવસે શ્લોકા અમદાવાદથી મુંબઈ જવા ટ્રેન મારફતે વિદાય થઈ હતી. શ્લોકાએ સ્ટેશન બહાર નજર કરી જોઈ પણ એના સ્વાગત માટે ઘરનું કોઈ ઉપસ્થિત નહોતું. એણે મનોમન વિચાર કર્યો, લગ્નની ધમાલવાળું ઘર એટલે મને સ્ટેશને તેડવા માટે કોઈને મોકલવાનું વિસરાઈ ગયું હશે. અને ટેક્સી દ્વારા શ્લોકા પપ્પાજીને બંગલે પહોંચી ગઈ હતી. એણે જોયું કે નાની બહેન મંત્રદાનો વટ ભારે છે. જમાઈરાજ વર્ચસ્વ પણ દોઢ વેંત ઊંચા ચાલે છે. શ્લોકાને જોઈ મંત્રદાએ કહ્યું, અરે મમ્મી, શ્લોકા આવી પહોંચી છે. એકલી છે કે પછી? મમતાદેવીએ વાત ટૂંકાવીને પોતાના કથ્યનો સારાંશ આપી દીધો હતો. હવે એને ઘરમાં ક્યાંક ઠેકાણે તો પાડવી પડશે ને? મંત્રદા, તારા રૂમમાં. મમતાદેવી વાક્ય પૂરું કર્યું. પૂરું કરે તે પહેલાં મંત્રદા બોલી ઉઠી, અમારા રૂમમાં ત્રીજા કોઈની એન્ટ્રી વર્ચસ્વને બિલકુલ નહીં ગમે. ત્યાં શ્લોકાના મોટા ભાભી આવી ચડ્યા, મમ્મીજી, બાકી રહ્યા બે રૂમ, એક તમારો અને પપ્પાનો અને બીજો અમારો. લગ્નની વાડીમાં જાનના ઉતારા માટે રૂમ બુક કરાવ્યો છે, ત્યાં શ્લોકાબેનને મોકલીએ. અરે એમ તે કાંઈ હોય? લગ્નના દિવસોમાં દીકરીને વાડીમાં એકલી રખાતી હશે? હું શ્લોકાને મારે ઘેર લઈ જઈશ. પડોશમાં રહેતા સ્વાતિમાસીએ કહ્યું. શ્લોકા હાથમાં સૂટકેસ લઈને ભૂખી તરસી થાકી હારી ઊભી હતી. એને યાદ આવી પોતાના પ્રેમાળ પતિ પરિશ્રમની પેલી વાત, સતી અને ભગવાન શંકરની. તેને ખરાબ તો બહુ લાગ્યું હતું પરંતુ પોતાના ભાઈના લગ્નનો પ્રસંગ બગાડવા નહોતી ઈચ્છતી. સાસરું આકરું હોય એ તો સહુ કોઈએ સ્વીકારેલી વાત છે, પણ કેટલીક કન્યાઓ માટે પિયર પણ સાસરાથીય ભયાનક નીવડતું હોય છે એનો શ્લોકાને આજે અહેસાસ થયો હતો. સ્વાતિમાસીએ સરસ મજાના સુવિધાયુક્ત રૂમમાં શ્લોકાને ઉતારો આપ્યો હતો. ગરબા અને દાંડિયા રાસની તૈયારીઓ થઈ રહી હતી એ પહેલાં ભોજન પતાવવામાં સહુ વ્યસ્ત હતા.
બુફે ડિનરની થાળીઓ ખાલી થઈ રહી હતી. મમતાદેવી સગાવ્હાલા અને આમંત્રિતોને ઉમંગભેર જમાડી રહ્યા હતા. પણ ઘરની મોટી દીકરી સ્વાતિ માસીની મહેમાન બની છે એ કોઈને યાદ નહોતું. શ્લોકાની ઉપેક્ષા થતી જોઈને સ્વાતિમાસી પણ ડિનર લેવા ન ગયા. સ્વાતિમાસી અને શ્લોકાએ ઘરે જ ખીચડી બનાવી જમી લીધું હતું. બંને જમી પરવારીને બાલ્કનીમાં ઊભાં હતાં. કોઈ મહિલાએ સુરીલા કંઠમાં ફિલ્મી ગીત શરૂ કર્યું, "મેં તો ભૂલ ચલી બાબુલ કા દેશ, પિયા કા ઘર પ્યારા લગે." અને શ્લોકાનું મન મુંબઈથી ઊડીને અમદાવાદ પહોંચ્યું. અમદાવાદમાં વિરાજિત એક પ્રેમપૂર્તિ ઉર્ફ પોતાનો પતિ પરિશ્રમ પાસે પિયરનું ઘર પણ પારકું લાગે પણ એ તો લાગણી અને પ્રેમનો દરિયો. શ્લોકા મનોમન પસ્તાઈ રહી હતી. તે હજારો વીંછીના ડંખની વેદના અનુભવી રહી હતી. માફ કરજે પરિશ્રમ, મેં પથ્થરોના હૈયામાં પ્રેમનું ઝરણું શોધવા માટે ગૌમુખમાંથી વહેતા તારા જેવા પવિત્ર જળની ઉપેક્ષા કરી છે. પતિના માન સન્માનને પોતાના માન સન્માનથી વેગળું ગણીને પોતે સામાજિક અપરાધ કર્યો છે. પરિશ્રમ, તને મૂકીને મારે મહેમાન બની પિયરમાં લગ્નમાં દોડી આવવાની ભૂલ નહોતી કરવા જેવી. બધા સગાવ્હાલા ધીરે ધીરે ગરબામાં જોડાઈ રહ્યા હતા. નાનો ભાઈ નમન અને તેની ભાવિ પત્ની મન્નત પણ નાચગાનમાં વ્યસ્ત હતા. કોઈએ શ્લોકાને યાદ ન કરી. સ્વાતિમાસી શ્લોકાનું પોતાના જ પિયરમાં થતું હળાહળ અપમાન જોઈ અત્યંત ખિન્ન થઈ ગયા. બીજે દિવસે નમનની જાન સવારે દસ વાગ્યે વિદાય થવાની હતી. વરરાજા પાસે લુણારી મંત્રદા ગોઠવાઈ ગઈ હતી. જાનના શાન પ્રદર્શન માટે મોંઘીદાટ લેટેસ્ટ મોડેલની કારોનો કાફલો અને સુટેડ બુટેડ જાનૈયા તથા મોડર્ન સાડીઓ અને આભૂષણમાં સજ્જ મહિલાઓ તૈયાર થઈને ઊભી હતી. વરયાત્રા શરૂ થઈ. એમ એક શ્લોકાના પપ્પાને યાદ આવ્યું, બધા હાજર છે પણ શ્લોકા કેમ દેખાતી નથી? મમતાદેવીએ તરત જ જવાબ આપી દીધો, એ સ્વાતિબેન સાથે સીધી લગ્નની વાડીએ પહોંચી ગઈ હશે. આમેય શ્લોકા સ્વભાવે જ આઝાદ છે ને, નહીં તો પેલા કારકુનનો. હવે બસ કર, શુભ ટાણે કડવા વેણ ઉચ્ચારીને તારી જીભને શું કામ બદનામ કરે છે? આખરે તો એ પણ આપણી દીકરી છે ને? શ્લોકાના પપ્પાએ વાત વાળી લીધી. અને સાજન માજન વેવાઈને માંડવે પહોંચ્યું હતું. જાન માંડવે આવે તે પહેલાં જ વેવાઈ સુમંત્રાએ શ્લોકાને પોતાને બંગલે બોલાવી લીધી હતી અને માંડવાના કર્તવ્યોમાં શ્લોકાને સહુની સાથે રાખીને તેનો માન મર્તબો જાળવ્યો હતો. તેઓ પરિશ્રમને બહુ સારી રીતે ઓળખતા હતા. શ્લોકા અને સ્વાભિમાની પરિશ્રમના થયેલા અપમાનથી સુમંતરાય વ્યગ્રતા અનુભવતા હતા. એમણે પોતાના પક્ષ તરફથી લગ્નનું આમંત્રણ પાઠવીને પરિશ્રમને તેડાવવા માટે નિકટના સ્વજનને અમદાવાદ મોકલ્યો હતો. તેઓ તરસી આંખે પરિશ્રમની પ્રતીક્ષા કરી રહ્યા હતા. શ્લોકાને પરિશ્રમની ગેરહાજરી સાલતી હતી. વેવાઈ સન્માન કરે અને પિયરમાં અપમાન કરે એ શ્લોકાથી સહન થતું નહોતું. શ્લોકાને ચક્કર આવવા લાગ્યા. માથું પણ ભારે થઈ ગયું હતું. જીવણને પણ ચેન નહોતું એટલે પોતે કપડાં બદલવા જઈ રહી છે એવું સ્વાતિમાસીને જણાવીને એ વરપક્ષના ઉતારા માટે રિઝર્વ રખાયેલા એક રસોડામાં પહોંચી ગઈ. પાણી પીધું, બારણું બંધ કર્યું અને પલંગ પર પડતું મૂક્યું. પરિશ્રમને એકલો મૂકીને પિયર વાટે દોડી આવવાનો અપરાધભાવ તેનો પીછો છોડતો નહોતો. પરિશ્રમ જાણે એની આંખ સામે ઊભો હતો અને પૂછી રહ્યો હતો, શ્લોકા, આદરહીન અતિથિની અવદશા તેં ભોગવી લીધી ને? શ્લોકાના માથાની સાથે હૃદયમાં પણ શૂળ ભોંકાય તેવું દર્દ થઈ રહ્યું હતું. એણે બધું ભૂલવા માટે આંખો બંધ કરી દીધી અને બીજી તરફ લગ્નવિધિ શરૂ થઈ ગઈ હતી. વર-કન્યાના હસ્તમેળાપને બંને પક્ષના સ્વજનો પુષ્પાભિષેકથી શુભેચ્છા પ્રદાન કરી રહ્યા હતા. એટલામાં પરિશ્રમનું એરપોર્ટ પરથી લગ્નસ્થાને તેડી લાવનાર કાર આવી પહોંચી હતી. વેવાઈ સુમંતરાયે દોડીને પરિશ્રમનું સ્વાગત કર્યું હતું અને સૌ સાંભળે તેમ કહ્યું હતું, મોટી બહેન અને મોટા બનેવીના આશીર્વાદ વગર લગ્નોત્સવ અધૂરો રહે એટલે મેં આગ્રહપૂર્વક પરિશ્રમકુમારને તેડાવ્યા છે. મારા મોંઘેરા મહેમાન તરીકે. અરે સ્વાતિબેન, શ્લોકા ક્યાં છે? લાંબા સમયથી શ્લોકાની પ્રતીક્ષા કરતા સ્વાતિમાસી ચિંતામાં પડી ગયા હતા. એમણે કહ્યું, શ્લોકા કપડાં બદલવા ઉપરના રૂમમાં ગઈ છે. જમાઈરાજ પરિશ્રમકુમાર, ચાલો મારી સાથે. આપણે તેને સરપ્રાઈઝ આપીએ. અને સ્વાતિમાસી પરિશ્રમને લઈને શ્લોકાને મળવા પહોંચ્યા હતા અને મહારાજે કહ્યું, ચાલો અખંડ સૌભાગ્યવતી કહેવા કન્યા પક્ષની ત્રણ અને વરપક્ષની ત્રણ બહેનો હાજર થઈ જાય. કોઈ કશું બોલે કે વિચારે એ પહેલાં વેવાઈ સુમંતરાયે કહ્યું હતું, મારા તરફથી વરની મોટી બહેન શ્લોકા છેલ્લે અખંડ સૌભાગ્યવતી કહેવા આવશે. અને સુમંતરાય શ્લોકાને તેડી લાવવા ઉપરના રૂમમાં ગયા હતા. પણ શ્લોકાએ પિયરના અપમાનથી ત્રાસીને આપઘાત કરી લીધો.
પરિશ્રમકુમાર શ્લોકાને પ્રાથમિક સારવાર આપી હોશમાં લાવવાની કોશિશ કરી રહ્યા હતા પણ એક આંચકી સાથે શ્લોકાએ પોતાના નિર્જીવ હાથને પલંગમાં પડતો મૂક્યો હતો અને સ્વાતિમાસીની ગગનભેદી ચીસ સાંભળી સૌ ઉપર દોડી આવ્યા હતા. શ્લોકાની મમ્મી મમતાદેવીએ કહ્યું હતું, હવે કશો જ શોર બકોર મચાવ્યા સિવાય શ્લોકાને એમ્બ્યુલન્સ દ્વારા તેના ઘરે મોકલી દો અને વેવાઈ તમે કન્યા વિદાયની તૈયારી કરો. મમતાદેવીની કઠોરતા અને નિર્દયતા જોઈને વેવાઈ સુમંતરાય સમસમી ઉઠ્યા હતા. આજે એક સતીએ પતિ ખાતર યજ્ઞકુંડમાં કૂદી પડ્યા વગર પોતાની જાતને ચિતાના અગ્નિને હવાલે કરવા મોત મોત માગી લીધું હતું. વાતાવરણમાં જાણે પેલો દુહો ગુંજી રહ્યો હતો. કોઈ કટારી કર ગ્રહે, કોઈ મરે વિષ ખાય. પ્રીતિ એસી કીજીયો, હાય કરે જીવ જાય. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.